સાત ઓબ્લિક બારની નકલો આપી ડોક્ટર સાથે ચાર પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયાની છેતરપિંડી કરનારની ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી.
જમીનની ખરીદી કરતા પહેલા કોઈપણ દસ્તાવેજ વ્યક્તિગત રીતે વેરિફિકેશન કરાવી લો, કારણ કે સુરતમાં એક એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે કે જે તમને ચોંકાવી દેશે. જમીનની બનાવટી ઇન્ડેક્સો અને સાત બાય બારની નકલો બનાવીને ડોક્ટરને આપી તેમની પાસેથી જમીનનો સોદો કરી ચાર પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયા મેળવી છેતરપિંડી કરનાર આરોપીની સુરત ઇકોનોમિક સેલે ધરપકડ કરી છે. ફરિયાદીને આરોપી પર વિશ્વાસ આવી ગયો હતો. સુરતના ડોક્ટર પરાગ ભાનુપ્રસાદ પરીખે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં વિપુલ ઉર્ફે બંટી ટેણી વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ આરોપી વિપુલ ઉર્ફે બંટી ફરિયાદીની હોસ્પિટલ પર અવારનવાર જતો હતો અને પોતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છે અને કલાકાર છે તેવી માહિતી આપી હતી. ફરિયાદીને જણાવ્યું હતું કે તે ગુજરાતી મૂવીનું કામકાજ કરે છે. એટલું જ નહીં, ખટોદરા શોમાં કાનજીની વાડીમાં લિવિંગ વેલ હેલ્થ ક્લબના નામથી જીમ પણ ચલાવે છે, જેના કારણે ફરિયાદીને આરોપી પર વિશ્વાસ આવી ગયો હતો. ફરિયાદીની નાણાં પરત ન કરી ધમકી આપી આરોપીએ ડોક્ટર સાથે વિશ્વાસ કેળવીને જમીન અને મિલકતમાં રોકાણ કરશો તો સારો એવો ફાયદો થશે તેવું જણાવી પોતાના સહ આરોપી હસમુખ ડાયાભાઈ સાથે મળી પોતાનો આર્થિક લાભ મેળવવા માટે સમાન ઈરાદે ષડયંત્ર રચી ફરિયાદીને સોદાઓ કરવા માટે જણાવ્યો હતો. હસમુખ જિગ્નેશ પટેલ અને વિનય મર્ચન્ટના નામે જમીન ન હોવાના છતાં તેના નામની જમીનનો હોવાના બનાવટી ઇન્ડેક્સો અને સાત બાય બારની ખોટી નકલ બનાવી ડોક્ટર પાસે જમીનનો સોદો કરી તેની એવજમાં ચાર પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારબાદ ફરિયાદીને રૂપિયા આપી દેશે તેવો સમજૂતી કરાર કરી આપી તે કરારની શરતો મુજબનું પાલન નહીં કરી ફરિયાદીને નાણાં પરત નહીં કરતા તેમને ધાક ધમકી પણ આપી હતી. આ સમગ્ર મામલે ડોક્ટર દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના અનુસંધાને તપાસ બાદ ઇકોનોમિક સેલે વિપુલ ઉર્ફે બંટી નાથુભાઈ ટેણીની ધરપકડ કરી છે, જે પોતાને ગુજરાતી ફિલ્મ કામ કરતો હોવાનું જણાવ્યું હતું. આ સાથે આ ટોળકીએ અન્ય કયા લોકો સાથે છેતરપિંડી કરી છે તે અંગેની તપાસ હાથ ધરાઈ છે.